વિડીયોની અંદર તમે જે New Holland ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર જયભાઈને વેચવાનું છે. જે New Holland 3600-2 tractor તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર જયભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે ખેડૂત ભાઈઓ. તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી આપણે આવા અવનવા વિડીયો આવતા હોય તો તમને મળી જાય. હવે આપણે New Holland ટ્રેક્ટરની વાત કરીએ તો તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. New Holland 3600-2 power steering tractor, tractor 2 ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. તમે વિડીયોની અંદર જે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટરના બે ઓનર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2017-18. New Holland 3600-2 ટ્રેક્ટરનું મોડલ છે 2017-18. તમે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland 3600-2 power steering 2 owner tractor. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ખાલી માત્ર ને માત્ર 2200 કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. New Holland ટ્રેક્ટર 3600 તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર 2200 કલાક ચાલેલું છે. સાવ ઓછું ચાલેલું, ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાચવેલું ટ્રેક્ટર છે. New Holland 3600-2 50 HP tractor તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 4,60,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરી રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે ટ્રેક્ટરની. એટલે જે કોઈને લેવું હોય તે જયભાઈનો કોન્ટેક્ટ કરી લે. જયભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તો જયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બાલોચ, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર, જયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જે New Holland ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે પોરબંદર જિલ્લામાં જયભાઈ પાસે જોવા મળશે. જયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, તો જયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.